હું જ્યારે જસદણમાં આવું છું ત્યારે સહજાનંદ રેસ્ટોરન્ટમાં જ આવું છું અને અહીંની ગુજરાતી થાળી જે ઓનલી એકસો વીસ રૂપિયામાં મળે છે અને જે ખાવાનું છે એનો સ્વાદ જે આપણે આખા ગુજરાતમાં ક્યાંય નહીં મળ્યો હોય ત્યાં મળશે.
અમારે કઈ મહેમાન આવ્યા હોય કે બીજો કઈ પ્રસંગ હોય તો અમે સીધા સહજાનંદનો જ સંપર્ક કરી છીએ, કારણ કે આ લોકોનું કામ જ ખૂબ સરસ છે.
Hi everyone, I come with a new blog, Sahjanand Restaurant in the Jasdan, most popular restaurant in the Jasdan. તો મિત્રો, આજે હું તમને નવા જ વિડીયો સાથે એક નવા જ રેસ્ટોરન્ટમાં લઈ આવ્યો છું, જ્યાં જસદણ આપણે પહોંચી ગયા છીએ સાહેબ. હવે જસદણનું જે સાહેબ સહજાનંદ રેસ્ટોરન્ટ છે, જસ્ટ ખાલી જસદણ નહીં પણ આજુબાજુના વિલેજ અને લોકો દૂર દૂરથી એનો ટેસ્ટ કરવા માટે આવે છે. અને સાહેબ, એની થાળીની હાઇલાઇટની એક વાત કરું તો એના જે સ્પેશિયલી ઓથેન્ટિક રોટલા અને એકસો ને વીસ રૂપિયાની જે થાળી મળે છે એ ટેસ્ટી એકદમ, અને લોકો દૂર દૂરથી એનો ટેસ્ટ કરવા માટે આવે છે. અને ચાઇનીઝ, પંજાબી આ પણ બધું જ અલગ માટે મળે. હવે જાજી આપણે સાહેબ વાત નહીં કરીએ, બ્લોગની શરૂઆત કરશું. Let's start the blog.
આ આપણું સહજાનંદ કિચન છે. સહજાનંદ કિચનમાં આપણે રોટલી વિભાગ છે. રોટલી, પરોઠા, બાજરાના રોટલા એની ટાઈમ એકદમ ગરમા ગરમ. દસ વ્યક્તિ હોય તો ભલે, સો વ્યક્તિ હોય તો ભલે કે પચાસ વ્યક્તિ હોય, ગરમા ગરમ તેમને રોટલી દેવામાં આવે છે. હા, અમારે આ સહજાનંદમાં એકસો ને વીસ રૂપિયા ડીશમાં ખાલી રોટલી અનલિમિટેડ નથી, ભાખરી છે, બાજરાના રોટલા છે. રોટલા કેવા, આપણે વાડીએ પ્રોગ્રામ કરીને એમાં મજા આવે ને એવા જ રોટલા અમે અનલિમિટેડ આપીએ છીએ. એકસો ને વીસ રૂપિયામાં આ ત્રણેય વસ્તુ લાઈવ હોય અને અનલિમિટેડ હોય છે. અને આપણે વાડીએ જે રીતે પ્રોગ્રામ હોય, બાજરાના રોટલા બનાવી ગામડે, એ જ રીતે અમે આ પ્રોવાઈડ કરીએ છીએ ગ્રાહકને. અમારે પંજાબી વિભાગ છે. અમારે પંજાબીમાં બસો પ્લસ આઈટમ છે અને એની ટાઈમ ગરમા ગરમ અમે એને ગ્રાહકને પ્રોવાઈડ કરીએ છીએ. આ રીતે ગમે ત્યારે કોઈ પણ કસ્ટમર આવે તો આ રીતે અમે લાઈવ બનાવીને જ આપીએ છીએ. તમે ગમે ત્યારે જમવા આવો સહજાનંદમાં, તમને ગુજરાતી ડીશ કે પંજાબી ડીશ હોય, દાલ તડકા, જીરા રાઈસ આ જ રીતે તમને લાઈવ મળી રહેશે. અમારે સહજાનંદમાં ગમે ત્યારે તમે આવો, પાર્સલની સુવિધા ઉપલબ્ધ જ હોય છે, પણ આ રીતે તમને ગરમ અને વ્યવસ્થિત રીતે તમને પાર્સલ મળી જશે. આ ગુજરાતી ડીશનું પાર્સલ છે. તમે જુઓ, તમે ગમે એમ કરો આ તો આ પણ ઢોળાશે નહીં, એકાબીજી વસ્તુ મિક્સ થશે નહીં અને જે સ્થિતિમાં શાક છે, જે સ્થિતિમાં દાળ છે, એ જ રીતે આમાં રહેશે. તમે જોઈ શકો છો. જો અમારે સહજાનંદમાં બપોરના બે વાગ્યા છે, પણ ગમે એટલી ટ્રાફિક હોય અમે લાઈવ જ શાક બધાને જમાડીએ છીએ. શાક પેલા કમ્પ્લીટ બની ગયેલા હોય છે, પણ અમે વાસી શાક ખવડાવતા નથી, અમે લાઈવ જ શાક ખવડાવીએ છીએ. આવી જ રીતે અમે ગમે એટલું ટ્રાફિક હોય તો અમે ત્રણ ત્રણ થી સાડા ત્રણ વાગ્યા સુધી અમે આવી રીતે લાઈવ જ શાક બનાવીને ખવડાવીએ છીએ. અને અમે પંજાબી જો આપણને આ રીતે લાઈવ જ અમે કસ્ટમરને પ્રોવાઈડ કરીએ છીએ. આ ઢોસા વિભાગ છે અને આ ચાઇનીઝ ચાઇનીઝ વિભાગ છે. બપોરે બંધ હોય છે, રાતના ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ ને સાઉથ ઇન્ડિયન ચારેય વસ્તુ તમને સાંજના સાડા બાર વાગ્યા સુધી લાઈવ વસ્તુ બધી મળવાની છે. સહજાનંદમાં એકસો વીસ રૂપિયામાં ત્રણ શાક આપીએ છીએ. આજનું પહેલું શાક છે આ ચોળી. ચોળીના શાકમાં નથી અમે કલર નાખતા કે નથી ગરમ મસાલો, પ્યોર સિંગ તેલમાં અમે બનાવીએ છીએ. આપણે આ સહજાનંદનું બીજું શાક છે સેવ ટમેટા. અમારા સેવ ટમેટાનું શાક રહ્યું ને લોકોનું ખૂબ જ પ્રિય શાક છે અને આજુબાજુના ગામડાઓમાંથી પણ આ શાક સ્પેશિયલ જમવા આવે છે. અમારે સહજાનંદનું ત્રીજું શાક છે ગુવાર બટેટા. ના, અમારું ગુવાર બટેટાનું શાક જો એકદમ પ્રીમિયમ ક્વોલિટી વાળું છે અને નથી અમે કોઈ ગરમ મસાલો નાખતા કે નથી, અમે ત્રણે ત્રણ શાક એની ટાઈમ પ્યોર જૈન જ બનાવીએ છીએ. આ ત્રણે ત્રણ શાક છે. સહજાનંદમાં અમે એકસો વીસ રૂપિયામાં ખમણ અને જાંબુ આપીએ છીએ, વન ટાઈમ આપીએ છીએ અને અમારી આ ખુદની બનાવટ છે. અમે બહારથી ખમણ અને જાંબુ લેતા નથી, અમે ખુદ જ સહજાનંદમાં બનાવીએ છીએ અને સારી ક્વોલિટીમાં બનાવીએ. થોડીક વાર પહેલા અમે તમને શાક બતાવ્યા હતા લાઈવ, એમાંથી આ દાળ છે, દાળે પણ અમે હે ને લાઈવ કસ્ટમરને પ્રોવાઈડ કરીએ છીએ.
મારું નામ છે યશ પંડ્યા એન્ડ હું જ્યારે જસદણમાં આવું છું ત્યારે સહજાનંદ રેસ્ટોરન્ટમાં જ આવું છું અને અહીંની ગુજરાતી થાળી જે ઓનલી એકસો વીસ રૂપિયામાં મળે છે અને જે ખાવાનું છે એનો સ્વાદ જે આપણે આખા ગુજરાતમાં ક્યાંય નહીં મળ્યો હોય ત્યાં મળશે.
એન અંદરનું બેસવાની જે ફેસિલિટી છે, એન સ્ટાફ બહુ સરસ, બહુ એકદમ સરસ છે.
હાલો, આ આ સહજાનંદમાં કહું છું ને, એકસો વીસ રૂપિયામાં તો એ લોકો તમને અનલિમિટેડ ખૂબ સરસ જમાડી દે છે. ગુજરાતી ખાવામાં વળી ડુંગળી લસણ વગરનું હોય છે, એટલે આપણને ખાવામાં પણ ખૂબ અનુકૂળતા પડે છે. એટલે અમે જો અમારા મહેમાનના બધા હારે આવ્યા છે, કઈ મહેમાન આવ્યા હોય કે બીજો કઈ પ્રસંગ હોય તો અમે સીધા સહજાનંદનો જ સંપર્ક કરી છીએ, કારણ કે આ લોકોનું કામ જ ખૂબ સરસ છે.
આ રેસ્ટોરન્ટમાં હું બીજી વખત જમવા માટે આવ્યો છું. અહીંયા રેસ્ટોરન્ટના માલિક અને જે સ્ટાફ છે એનો સાથ સહકાર સારો છે. જમવાનું જે ભોજન છે એ પણ સારી રીતે પીરસવામાં આવે છે અને સૌ સારી રીતે જમે છે.
અમે અવારનવાર સહજાનંદ રેસ્ટોરન્ટમાં જમવા માટે આવીએ છીએ ફેમિલી તથા ફ્રેન્ડની સાથે. અહીંયાનું જમવાનું એકદમ ઓથેન્ટિકેટ, આની મીઠાઈ અને અહીંના જે અ, દેશી જે વસ્તુઓ છે, રોટલો, ભાખરી, એ બધી વસ્તુઓ ખૂબ સરસ હોય છે અને એમનો સ્વાદ પણ એકદમ ઓથેન્ટિકેટ હોય છે. અને જસદણમાં આ ખૂબ જ સરસ જગ્યા છે જ્યાં તમને સ્વાદિષ્ટ અને રિઝનેબલ પ્રાઇસમાં સારું ભોજન મળી શકે છે.
આજરોજ જમવા અમે લોકો આવ્યા સહજાનંદમાં. ઘણા સમયથી અમે લોકો આ ફૂડ્સનો લાભ લઈએ છીએ. ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ ફૂડ મળે છે. ગુજરાતી અને પંજાબી અમે બંનેનો દર વખતે લાભ લીધેલો છે. દરેકમાં ટેસ્ટ અને સર્વિસ ખૂબ જ સરસ છે. જસદણ આવતા દરેક મેમ્બરને હું ખાસ કહીશ કે એકવાર આ ગુજરાતી થાળીનો ખરેખર લાભ લેવા જેવો છે અને અચૂક લાભ લે. દરેક વસ્તુ ખૂબ સરસ છે.
અમારે સહજાનંદ રેસ્ટોરન્ટ જસદણમાં સગાઈ, શ્રીમત, બર્થડે પાર્ટી જેવા નાના મોટા ફંક્શનમાં વીસથી લઈને બસો માણસો સુધીનું જમવાની વ્યવસ્થા અહીંયા સારી એવી થઈ જાય એમ છે. અમારી પાસે એંસીથી નેવુંનું સીટિંગ છે, પ્લસ નીચે કાર્પેટ નાખીને બહુ સારી એવી વ્યવસ્થા આ જગ્યા ઉપર થઈ જાય છે. અને અમારી ફૂડની ક્વોલિટી એકદમ બેસ્ટ રહેશે. કાંદાથી માંડીને બધી નાની મોટી કરિયાણા સહિતની બધી વસ્તુ એકદમ બેસ્ટ રહેશે. એટલે તમારા કોઈ પણ શુભ પ્રસંગનું આયોજન હોય, વીસથી માંડીને બસોથી ત્રણસો માણસો સુધીનું આયોજન અમારી રેસ્ટોરન્ટમાં થઈ શકે એમ છે અને વ્યાજબી ભાવે અને સારામાં સારી ક્વોલિટી અમે તમને પ્રોવાઈડ કરીશું. અને તમે ગમે ત્યાં પાર્ટી પ્લોટમાં ફંક્શનમાં જાઓ, ત્યાં જે રીતે બુફે કાઉન્ટર, એ જ રીતે અહીંયા બુફે કાઉન્ટર છે. પચાસથી માંડીને તમે જેટલા વ્યક્તિ હોય, બસો અઢીસો માણસો, બધાનું સિટિંગ એરેન્જમેન્ટ અને બધી વ્યવસ્થા અહીંયા થઈ જશે.
અમારા અહીંયા કોઈ બી સહજાનંદમાં જમવા આવે કોઈ બી કસ્ટમર, એમના નાના સાથે બાળકો હોય, એનું અહીંયા જો જમ રમવા રમવા માટેના હિંચકા છે, આ લસરપટ્ટી છે, અમે એ પણ સુવિધા ઉપલબ્ધ રાખેલી છે.
સાહેબ, જે સહજાનંદ રેસ્ટોરન્ટની સ્પેશિયલી સાહેબ ગુજરાતી થાળી છે, અનલિમિટેડ થાળી, માત્ર ને માત્ર એકસો ને વીસ રૂપિયામાં સાહેબ એ રેડી થઈને આવી ગઈ છે. હવે સાહેબ તમને હું રિવ્યુ આપું કે એમના સબ્જી કેવા છે, રોટલી કેવી છે, શું શું આપને આપ્યું છે. તો ફર્સ્ટ તમને હું કહું તો સાહેબ તેમનું જે ત્રણસો ને પાસઠ દી મળી રહે, ત્રણસો ને પાસઠ દી અવેલેબલ હોય એવું સબ્જી, સેવ ટમેટા, સ્પેશિયલી સહજાનંદ રેસ્ટોરન્ટ સ્પેશિયલ અને લોકોનું ખૂબ જ પ્રિય એવું તમે શાક જોઈ શકો છો કે આ છે એ સેવ ટમેટાનું તેમનું સ્પેશિયલી સબ્જી છે.
અને જસ્ટ ખાલી સાહેબ ખાલી જસદણ નહીં પણ દૂર દૂરથી લોકો છે આ શાકની શાકનો ટેસ્ટ કરવા માટે આવે છે. હવે બીજું સાહેબ તમને એક સબ્જી કહું તો આજે છે એ ગુવાર અને બટેટાનું સબ્જી છે કે દરરોજના માટે એક લીલોતરી સબ્જી હોય છે, એમાં જે ગુવાર બટેટાનું સબ્જી છે. હવે સાહેબ એની ક્વોલિટી તમે જોઈ શકો છો કે આપ એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવેલું સાહેબ, એકદમ છે એ શુદ્ધ સિંગ તેલમાં બનાવેલું છે. અને આનો પણ જે બીજું લીલોતરી સબ્જી હરેક સબ્જી એવા હોય છે. અને ત્રીજું સાહેબ સબ્જી તમને કહું તો બીજું ત્રીજું જે સબ્જી છે એ જે કઠોળ હોય છે હરોજના માટે, આજે એ ચણા મસાલા છે. ચણા મસાલાની સાહેબ થિકનેસ આપ જોઈ શકો છો કે એકદમ છે એ નથી વધારે ગરમ મસાલા કે નાના બાળકોથી માંડી વડીલો છે એનો ટેસ્ટ માણી શકે અને તમને એકવાર ઘર જેવી ફિલિંગ અપાવી શકે એવા શાક બનાવે. આ સાહેબ તમને એની મેન હાઈલાઇટ તમને કહી દઉં છે શાકની, તો બધા જ સાહેબ શાક છે એ એકદમ ઝેન આવશે તમને કે ઘેરે તમને જમવાની મજા આવે કે તમને યાદ આવી જાય એકવાર ઘરની કે એવી રીતે ઘર કરતા પણ બેસ્ટ એવી રીતે એ ફિલિંગ છે તમને આવશે અને એવી રીતે પ્રોવાઈડ કરે છે. અને બીજું સાહેબ તમને કહું તો જે એમનું જે વન ટાઈમ હોય છે, જે મીઠાઈ હોય છે, એમાં છે ગુલાબ જાંબુ છે સાહેબ. હવે ગુલાબ જાંબુની તમે આ ક્વોલિટી ગુલાબ જાંબુની આ ક્વોલિટી ચેક કરી શકો છો કે આ એના ખુદનું જે સહજાનંદ રેસ્ટોરન્ટ છે તેમનું જે ઘરનું ખુદનું મેકિંગ છે અને ખૂબ ટેસ્ટી બનાવે છે. અને સાહેબ આ છે દરરોજના માટે લાઈવ ખમણ હોય કે એકદમ લાઈવ પ્રોવાઈડ કરે. આ પણ વન ટાઈમ હોય છે, એકસો ને વીસ રૂપિયાની અનલિમિટેડ થાળીમાં વન ટાઈમ આવે છે. અને જે બીજું સાહેબ છે, બીજું જે છાશ છે ખાટી રગડા જેવી સાહેબ તમને મોજ આવી જાય, બરોબર છે. તમને એમ થાય કે ભાઈ નાના છે છાશ એકદમ ખાટી રગડા જેવી છાશની ક્વોલિટી તમે જોઈ શકો છો. અને મેં ઘણી બધી જગ્યાએ જોયું છે કે ભાઈ સલાડ હોય છે એ પણ એમનું જે આ સ્પેશિયલી જે લસણ છે, લસણ ગાજરનો જે સલાડ છે તમે જોઈ શકો છો કે આવી રીતે ખુદનું મેકિંગ છે આવી રીતે. પછી ગોળ છે, બરોબર છે, દેશી ગોળ અને સંભારો. પછી દરરોજના માટે છે એ જે બકાલું હોય છે અને સલાડ હોય છે, આવી રીતે લીંબુ છે દરરોજના માટે ફ્રેશ હોય છે દરરોજ. અને જે મરચાનો સંભારો છે સાહેબ, બરોબર છે. ચાવલની ક્વોલિટી આપ જોઈ શકો છો કે એકદમ છૂટો પડી જાય એવા જે બ્રાન્ડેડ છે એ ચાવલ યુઝ કરે છે. અને દાળ છે સાહેબ, દાળની ક્વોલિટી તમે જુઓ કે દાળ હોય છે તે પણ તમે એની ટાઈમ ગમે ત્યારે તમે આવો કે એકદમ ગરમ જ તમને મળે. કોઈ બી સબ્જી હોય ગરમ હોય, દાળ હોય ગરમ હોય, તમને ગરમ જ વસ્તુ કસ્ટમરને કોઈ રીતનું જે જમવામાં કોમ્પ્રોમાઇઝ એ લોકો કરતા નથી. અને જે ક્વોલિટી વાઇઝ છે એકદમ બેસ્ટ આપે છે એકસો ને વીસ રૂપિયામાં અનલિમિટેડ. એમાં તમને જે પાપડ મળશે તે પણ એવી રીતે દરરોજના માટે ફ્રેશ હોય છે, બનાવેલા આવી રીતે શેકેલા હોય છે. અને જે સાહેબ મરચા એક મેં જોયું કે મરચા આવી રીતે એ લોકો જે તળીને આવી રીતે જેટલા જ હોય કસ્ટમર ગમે લાઈવ આવી રીતે તળીને આપે, મરચા લાઈવ હોય તળેલા. પણ રોટલીમાં તમે જુઓ એ લોકો કોઈ કોમ્પ્રોમાઇઝ નથી કરતા, એકદમ તમે ક્વોલિટી વાઇઝ તમે જુઓ કે લોકોને સારામાં સારી ક્વોલિટીમાં રોટલી પ્રોવાઈડ કરે છે. રોટલી હોય કે બાજરાના રોટલા હોય કે પછી ભાખરી હોય, એમાં કોઈ રીતનું એ કોમ્પ્રોમાઇઝ નથી કરતા. અને દરરોજના માટે કસ્ટમર એક હોય, બે હોય કે પછી દોઢસો બસો હોય, પણ તમને સારામાં સારી ક્વોલિટીમાં લાઈવ રોટલી એકદમ આપે. એમાં કોઈ બી રીતનું બાંધછોડ એ લોકો કરતા નથી. તો એકવાર અચૂકથી સાહેબ, એકવાર જ્યારે પણ તમે જસદણ આવો, અધરવાઇઝ જસદણમાં રહેતા હોય તો એકવાર સહજાનંદ રેસ્ટોરન્ટની ગુજરાતી થાળી છે સાહેબ, બધી જ વાનગી આ તો પણ સ્પેશિયલી જે આ તમને અત્યારે કહું તો ગુજરાતી થાળી છે, માત્ર ને માત્ર એકસો ને વીસ રૂપિયામાં જે પ્રોવાઈડ કરે છે, બેસ્ટમાં બેસ્ટ થાળી. તમે એનો આનંદ લઈ શકો. તમને ઘર જેવી ફિલિંગ, ઘર કરતા પણ વધારે તમને મોજ આવે એવી રીતે. અને બીજું તમે સાહેબ એક જોઈ શકો કે માત્ર એકસો ને વીસ રૂપિયામાં તમે જુઓ કે આ એસી તમને પ્રોવાઈડ કરે. એની ઇન્ટેરિયર તમે જુઓ કે અંદર તમને મોજ આવી જાય જમતા જમતા કે એવું જે અંદરનું ઇન્ટેરિયર છે. તમને ફેમિલી સાથે આવો ગમે ત્યારે, તમને જમવાની સો ટકા હંડ્રેડ પર્સન્ટ મજા આવશે. અને જસ્ટ ખાલી ગુજરાતી થાળી નહીં, પણ એમની જે સ્પેશિયાલિટી છે એ ચાઇનીઝ છે, પંજાબી છે અને સાઉથ ઇન્ડિયન સાહેબ, બસો પ્લસ વાનગી તમને મળી રહી છે અને એકદમ લાઈવ. તો છે ને એકવાર છે તમારે ગુજરાતી થાળી, અધરવાઇઝ કે ચાઇનીઝ, પંજાબી કોઈ બી તમે વાનગીનો ટેસ્ટ લેવા માંગતા હોય અને સારામાં સારા ઇન્ટેરિયરમાં, તો આપ એકવાર તો આપ એકવાર છે સહજાનંદ રેસ્ટોરન્ટની મુલાકાત લેજો, તમને ખૂબ જ મજા આવશે.
સહજાનંદમાં જમવા માટે કોઈ પણ કસ્ટમરને આવવું હોય, આ રોડ વિછિયાકોર જાય છે અને સહજાનંદમાં તમારે જમવું હોય તો આ જસદણની અંદર સામે જસદણ નગરપાલિકા ગેટ લખેલ છે, ત્યાંથી જઈ શકે છે કસ્ટમર. આપણે જસદણ નગરપાલિકાના ગેટેથી આવે આ તે રસ્તો છે અને તમારે જો જમવું હોય તો એની સામે Adress છે ગીતા ઇન્ડસ્ટ્રી. ગીતા ઇન્ડસ્ટ્રીની સામે એક્ઝેક્ટ આપણે સહજાનંદ રેસ્ટોરન્ટ છે.
અને સાહેબ, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેનાથી જે અમારા નવા વિડીયો છે એમની નોટિફિકેશન આપને મળતી રહે. Thank you, આભાર.